આજરોજ નડિઆદ બસ સ્ટેશન ખાતે માર્ગ સુરક્ષા મંથ અન્વયે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસટીના વિભાગીય નિયામક શ્રી સીડી મહાજન સર તેમજ આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રજાપતિ સાહેબ તથા ટાઉન પોલીસ સ્ટેશનના ત્રણ આશીષ સબ ઇન્સ્પેક્ટર અને સંતરામ નેત્ર ચિકિત્સાલયની ટીમ સાથે હિતેશભાઈ અને એસટીના ડેપો મેનેજર માતર શ્રી જયંતિભાઈ પરમાર સૌ ઉપસ્થિત રહી સ્ટાફગણને માર્ગદર્શિત કર્યો હતો. કમ્પ્યુટર પર વિડીયો બતાવી પીપીટીના માધ્યમથી આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રજાપતિ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંતરામ નેત્ર ચિકિત્સાલય દ્વારા આઈ ચેકઅપ કરી ફ્રીમાં ચશ્માનું વિતરણ ડ્રાઈવર કંડક્ટરને કરવામાં આવ્યું હતું. ટાઉન પોલીસ સ્ટેશનના ટ્રાફિક અધિકારીશ્રીઓ દ્વારા પણ સમજ આપવામાં આવેલી, તેમજ એસટી વિભાગના વડા સીડી મહાજન સર દ્વારા પણ અકસ્માત ઘટાડવા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં સ્ટાફ હાજર રહ્યો હતો. સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા પણ કર્મચારીઓનો ચેકઅપ કરવામાં આવ્યો. માન્ય ત્રણેય યુનિયનના પ્રતિનિધિશ્રીઓ અને પદાધિકારીઓ પણ હાજર રહી સૌનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવનાર સૌનો આભાર ડેપો મેનેજર કે કે પરમારે માન્યો હતો.
આપનું નામ, આપનો પરિચય.
મારું નામ એન બી પ્રજાપતિ, આરટીઓ ઇન્સ્પેક્ટર નડિયાદ છે. આજ રોજ નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે આરટીઓ નડિયાદ, એસટી ડેપો નડિયાદ અને સંતરામ નેત્ર ચિકિત્સાલયના સંયુક્ત પ્રયાસથી એક ટ્રાફિક અવેરનેસનું એક અહીંયા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સંતરામ નેત્ર ચિકિત્સાલય દ્વારા આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એસટી બસના ડ્રાઈવરો અને કંડક્ટરોની આંખોની તપાસણી કરવામાં આવી છે અને જરૂરિયાતમંદોને ફ્રીમાં ચશ્માનું વિતરણ કરવામાં આવે છે. તેમજ અમો દ્વારા તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે શપથ લેવામાં આવેલ છે.
જી, આપનો પરિચય.
કે કે પરમાર, એસટી ડેપો મેનેજર, નડિયાદ.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો?
આજ રોજ એસટી ડેપો નડિયાદ ખાતે, બસ સ્ટેશન ખાતે રોડ સેફટી અન્વયે જે આખો મંથ સરકાર દ્વારા ઉજવવામાં આવે છે, તારીખ પહેલી થી લઈને તારીખ એકત્રીસ સુધી, તો એના એના ભાગ રૂપે ડ્રાઈવર અને કંડક્ટર, અમારો જે સ્ટાફ ગણ છે એ આના માટે અવેર થાય એના ભાગ રૂપે આરટીઓ તથા પોલીસ તથા સંતરામ નેત્ર ચિકિત્સાલય તથા સિવિલ હોસ્પિટલની નેત્ર ટીમ દ્વારા આ તમામનું સંકલન કરી અને એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા છે કે ભાઈ, આપણે અકસ્માતનું પ્રમાણ કેવી રીતે ઘટાડી શકીએ અને કયા કયા સંજોગોમાં આપણે આ ડ્રાઇવિંગ કરવાનું નથી, અને એ બાબતે જે આપણા ડુ અને ડોન્ટ્સ છે એની બાબતે અમે શપથ પણ લેવડાવવામાં આવ્યા છે.